તો આપણા શાસ્ત્રની અંદર એમ લખેલું છે કે ભીના પગે હંમેશાને માટે ભોજન કરવું જોઈએ અને સૂકા પગે સૂવું જોઈએ. એટલા માટે આપણા કાઠિયાવાડની અંદર આપણા ગુજરાતી લોકો અવારનવાર આવડી આ કહેવતને વાગોળતા હોય છે કે ભીના પગે ખાવું અને સૂકા પગે સૂવું. અને આની આ વાત જો આપણે શાસ્ત્રની અંદર જોયું હોય તો લખેલું છે કે આર્દ્રપાદસ્તુ ભુંજીત નાર્દ્રપાદસ્તુ સંવિશેત. ભીના પગે ખાવું જોઈએ પણ ભીના પગે ક્યારેય સૂવું જોઈએ નહીં. સૂતી વેળાએ આપણા પગ છે એ કોરા હોવા જોઈએ અને ભોજન કરીએ ત્યારે પગ આપણા ભીના હોવા જોઈએ. આમ કરવાથી શું થાય? તો શાસ્ત્રમાં એક લીટીની અંદર એવું લખેલું છે કે આવું કરવા માત્રથી આરોગ્યની વૃદ્ધિ થાય છે. જે બાળકો નાની ઉંમરની અંદર બીમાર પડી જતા હોય, ખાધેલું એને પાચન ન થતું હોય, ખાધેલું છે એ ઉલટી થઈ જતું હોય અથવા નાની ઉંમરમાં એને એસિડિટી રહેતી હોય તો આટલું કરાવો એને કે આર્દ્રપાદસ્તો ભુંજીત, ભીના પગે એને ભોજન કરાવરાવો અને જ્યારે સુવે ત્યારે એના પગ કોરા કરાવી નાખવાના. આટલું કરવા માત્રથી પણ ખાધેલું છે સારી રીતે એને પાચન થશે. બીજી પણ રીતે છે કે ભોજન આંતે વિષમવારી, એટલે ભોજન કરી લે પછી એક કલાક સુધી એને જળપાન નહીં કરાવવાનું. એ વ્યક્તિને માટે કરેલું જે ભોજન છે એ અમૃત તુલ્ય બની જાય. એટલા માટે ખાસ આ બાબતને ધ્યાનમાં રાખવાની. એટલે કે આર્દ્રપાદસ્તુ ભોજનમ નાર્દ્રપાદસ્તુ સંવિષેત. આર્દ્રપાદ એટલે કે ભીના પગે ભોજન કરવું અને સૂકા પગે સૂઈ જવું. આટલું કરવા માત્રથી આપણું આયુષ્ય, આપણું આરોગ્ય એ ખૂબ નિરોગી અને સ્વસ્થ રહે છે. ભગવાન આપનું કલ્યાણ કરે. અસ્તુ. હર હર મહાદેવ. રાધે રાધે.